બાંકુડા જિલ્લાના જયરામવટી નામના નાનકડા ગામમાં એક શુભ્ર મંદિર બાંધવામાં આવ્યું છે. અને તેના શિખર પરના ધ્વજમાં એકાક્ષરી શબ્દ છે, મા. આ શબ્દ શ્રી માના ભક્તોને તેમના વિશ્વાસપૂર્ણ શબ્દોની યાદી આપે છે. હું સજ્જનોની માતા છું, તેવી જ દુર્જનોની પણ માતા છું. તમે જ્યારે દુઃખમાં હો ત્યારે તમારી જાતને એટલું જ કહો કે મારે મા છે. દુઃખી મનુષ્યોના બેલી સૌના માતા એટલે શ્રી મા શારદામણી દેવી અને જયરામવટી એ તેમનું જન્મસ્થળ. રામચંદ્ર મુખોપાધ્યાય અને શ્યામા સુંદરી નામના બ્રાહ્મણ દંપતીને ત્યાં શારદાનો જન્મ 22 ડિસેમ્બર 1853ના રોજ થયો હતો. ખેતી અને ધાર્મિક કાર્યોમાંથી આવક મેળવતા, મહેનતનું સરળ અને આધ્યાત્મિક આદેશ અનુસાર જીવન જીવતા આ પતિ પત્નીને શારદા દેવીના જન્મ પહેલાં પોતાને ત્યાં દેવી અંશના અવતરણ વિશે આગાહી થઈ હતી. શારદા દેવી મૃદુ અને નિષ્કપટ સ્વભાવની બાળા રૂપે વિકાસ પામ્યા. પોતાના ભાઈઓ મિત્રો સાથે તે કદી ઝઘડતા નહીં, પરંતુ તેઓમાં અંદરોઅંદર થયેલા ગેરસમજ અને અણબનાવ દૂર કરી ફરી મેળ કરાવી આપતા. તે ઘરનું કામ કરતા, માતાને રસોડામાં મદદરૂપ થતા, ખેતરોમાં રૂ વીણવા જતા, ઢોરને ઘાસચારો નીરતા અને નાના ભાઈ ભાંડુની સંભાળ રાખતા. કેટલીક વાર તે નાના ભાઈની સાથે શાળાએ જતા અને સમય જતાં રામાયણ અને મહાભારત વાંચતા પણ શીખી ગયા. 5 વર્ષની ઉંમર થતાં તેમના લગ્ન 23 વર્ષની ઉંમરના શ્રી રામકૃષ્ણદેવ એટલે કે પરમહંસ સાથે થયા. એ સમયે રામકૃષ્ણદેવ ખૂબ સાધના કરતા. સ્વજનોએ તેમને પરણાવી દેવાનું નક્કી કર્યું તો તેમની યોજનામાં ઈશ્વરનો હાથ જોઈ તેમણે લગ્ન માટે સંમતિ આપેલી અને કન્યા ક્યાં મળશે એ પણ બતાવ્યું હતું. લગ્ન પછી તરત જ રામકૃષ્ણદેવ દક્ષિણેશ્વર રવાના થયા અને ફરી સાધનામાં મશગુલ થઈ ગયા. 8 વર્ષ બાદ જ્યારે તે કામારપુકુર પરત આવ્યા ત્યારે shardadevi તેમના સાચા સંપર્કમાં આવ્યા. કિશોરી શારદાને પતિએ આધ્યાત્મિક સાધનાની આવશ્યકતાની સાથે સાથે ગૃહસ્થીના કર્તવ્યો શીખવ્યા. તેમના સાનિધ્યમાં શારદાને સાચું સુખ પ્રાપ્ત થયું. શારદા દેવીના અવતરણ કાર્ય વિશે રામકૃષ્ણદેવને પૂર્વ જ્ઞાન હતું, તેથી તેઓ તેમના સંસારની અસારતા અને ઈશ્વરનું અવિનાશીપણું તેમને સતત સમજાવતા. shardadevi પતિ સાથે સહધર્મચારિણી શિષ્યા અને એ સાથે તપસ્વીની સાધ્વી તરીકે રહ્યા. તે પરમહંસના પ્રથમ શિષ્યા હતા. shardadevi આશરે 18 વર્ષના થયા ત્યારે રામકૃષ્ણદેવને લાગ્યું કે હવે તેમનામાં રહેલા દૈવી તત્વને પૂર્ણપણે જાગૃત કરવાનો સમય પાકી ગયો છે. ને એક શુભ રાત્રે તેમણે જગતજનનીની વિશિષ્ટ પૂજા ગોઠવી અને એમાં શારદા દેવીને દેવતાનું સ્થાન આપ્યું. પતિએ તેમને પૂજા અર્પણ કરી. પૂજાને અંતે રામકૃષ્ણદેવે પોતાની આધ્યાત્મિક સાધનાના બધા ફળો તેમને ચરણે ધર્યા ને ગામડાની એક સીધી સાદી બાલિકા એક સત્યરૂપા દેવીના સ્વરૂપમાં પલટાઈ ગઈ. ત્યારબાદ મા દક્ષિણેશ્વર ગયા. ત્યાં તે રામકૃષ્ણદેવના ભક્તોને પોતાના સંતાનની જેમ સાચવતા. ચૈતન્યની સર્જન શક્તિ ધરાવતા માએ આવા અનેક આધ્યાત્મિક સંતો સર્જી સ્ત્રી તરીકેની પોતાની સર્જન શક્તિની ઝંખનાને સંતોષી હતી. જ્યારે કોઈ પણ તેમને મા કહીને બોલાવતું ત્યારે તેઓ તેના દોષો અને મર્યાદાઓને ભૂલી જતા. વર્ષ 1885માં રામકૃષ્ણદેવ ગળાના કેન્સરની બીમારીમાં સપડાયા ને 16 ઓગસ્ટ 1886માં તેમણે પોતાનો પાર્થિવ દેહ ત્યાગ્યો.
ત્યાં સુધી માએ તેમની ખૂબ સેવા કરી. માએ વિધવાનો વેશ ધારણ ન કર્યો. રામકૃષ્ણ દેવના દેહ વિલય બાદ દક્ષિણેશ્વર મંદિરમાંથી મળતું માસિક ભથ્થું બંધ થયું, માટે મા જાતે ઉગાડેલા શાકભાજી ઉકાળી અને ખાતા. ત્યારબાદ દેવના શિષ્યોના આગ્રહથી તેઓ કોલકાતા આવ્યા અને તેમના માટે બંધાવવામાં આવેલા મકાનમાં જીવન પર્યંત રહ્યા. માએ પોતાના વ્યક્તિત્વમાં એક મનુષ્ય, દૈવી તત્વ, આધ્યાત્મિક ગુરુ તથા માતા તરીકે લાક્ષણિકતાઓનું અજોડ રીતે સંયોજન સાધ્યું છે. લોકકલ્યાણનું કાર્ય કરતા રામકૃષ્ણ મઠના સાધુઓ માટે મા અમોઘ પ્રેરણાનું સ્ત્રોત બન્યા. સાધુઓની જેમ જ ગૃહસ્થી ભક્તોને પણ માના પૂર્ણ આશીર્વાદ મળતા. 1920ની 21 જુલાઈના મા ગહન સમાધિમાં ગરકાવ થયા પછી સંસારમાં પાછા ન વળ્યા. તેમના દેહને ગંગા કિનારે આવેલા બેલુર મઠમાં લઈ જવામાં આવ્યા અને ચંદનના કાષ્ઠથી અગ્નિદાહ દેવામાં આવ્યો. તેમના જીવન જેવું જ પવિત્ર એક શુભ્ર મંદિર ત્યાં આજે પણ ઊભું છે. માએ અંતિમ ક્ષણોમાં કહેલું, જો તમારે મનની શાંતિ જોઈતી હોય તો બીજાના દોષ તરફ ન જુઓ, તમારા પોતાના દોષો જુઓ. આખી દુનિયાને તમારી પોતાની બનાવતા શીખો. કોઈ પરાયું નથી, આખી દુનિયા તમારી પોતાની છે. ભગિની નિવેદિતાએ મા વિશે કહ્યું છે, જે ડહાપણ અને મધુરતા સાદામાં સાદી સ્ત્રી પણ મેળવી શકે તેમાં મા પણ જોવા મળે છે, અને છતાં મારી નજરમાં તો તેમના વિવેકની ઉદાત્તતા અને તેમનું વિશાળ ઉદાર માનસ તેમના સંતપણા જેટલું જ આશ્ચર્યકારક છે. આવા દેવી શારદા દેવીને કોટી કોટી નમન.